અક્ષર પાર્ક વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે અક્ષર પાર્ક નારી રોડ ઉપર ઈટુના ભઠ્ઠા સામે આવેલા મેદાનમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા રાજુભાઈ યુસુફભાઈ સૈયદ, ભરતભાઈ વીરસંગભાઈ બારૈયા, મહેશભાઈ ઉર્ફે મહિલો નાથુભાઈ ચૌહાણ, અલ્પેશભાઈ ઉર્ફે કાવો લક્ષ્મણભાઈ ધરાજિયા, નિખિલભાઈ ઠાકરસિંહભાઈ વડલિયા અને નવલભાઈ કાળુભાઈ રાઠોડને રોકડા રૂપિયા 10,400ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગુલ્લી મારી આવી છે જુનાગઢ.
કેતન કે જીતુ? કિરણ.
ગુલ્લી બાજુ ના પાડે. શિવરાત્રી બંદોબસ્ત. ગુલ્લી બાજુ ના પાડે. હવે.